કે છે નગરના માણસો તેને અપમાનિત કરે છે આ તો ચોર છે આ તો કપટી છે અનેક પ્રકારના શબ્દોથી તેને અપમાનિત કરે છે અને ત્યાં દેવરાજે નિર્ણય લીધો કે ભાઈ શું કરું અને કિરાત નું નગર છોડીને દેવરાજ જવા લાગે છે ક્યાં જવું એવું કોઈ લક્ષ નથી જીવનમાં કોઈ લક્ષ્ય નક્કી જ નહીં કર્યું હતું અને જે માણસો જીવનનું લક્ષ્ય નક્કી કરે એ જંગલમાં ભટકવા જેવું છે લક્ષ્યહીન જીવન ભટકને બસ રસ્તે ચાલવા લાગે છે ક્યાં જવું એવું કોઈ નિર્ણય નથી અવસ્થા છે બુઢાપો છે જર્જરી શરીર છે ભૂખની પીડા છે શરીરમાં રોગ છે થાકી ગયેલો માણસ છે પાપનો ભાર છે મન વિચલિત થયેલું છે મન સ્થિર નથી માર્ગમાં દ્વાર જોયું છે કોઈને પૂછવા લાગે આ દ્વાર ક્યાં ગામનું છે કોઈ પૂછ્યું કે ભાઈ વૃદ્ધ આ પ્રતિષ્ઠાનપુર નામના નગરનો દ્વાર છે આ ગામની અંદર પ્રતિષ્ઠિત લોકો રહે છે શ્રેષ્ઠ ને જ્રેષ્ટિ લોકો રહે છે આ ગામમાં સારા માણસો રહે જે સત્સંગ છે સાધુ પ્રેમી છે ભગવાનના ભક્તો આ ગામની અંદર રહે છે તેથી આ ગામનું નામ પ્રતિષ્ઠાન પૂર રાખેલું છે સુંદર દ્વાર નગર નગરમાં પ્રવેશ કરે છે પ્રવેશ કરતા સુંદર મંદિર જોવે છે કોઈને પૂછવા લાગે મંદિર કેવા ભગવાનનું છે ભાઈ વૃદ્ધ આ મંદિર નથી આ શિવાલય છે જે સ્થાન પર દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરી હોય તેને મંદિર કહેવાય છે જે સ્થાન પર ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત કર્યું હોય છે તેને શિવાલય કેવાય છે દેવરાજ ન થયું જીવન વીતી ગયો ન શિવાલય ગયો ના દેવાલય ગયો ન જીનાલય ગયો ન મંદિર ગયો લાવને ત્યાં જાવ વૃદ્ધ અવસ્થા છે ભૂખ લાગી છે પ્રસાદ સ્વરૂપે કાંઈ ખાવાનું મળી જાય આ વ્યવૃદ્ધ દેવરાજ થાકી ગયેલો પાપથી ઘેરાયેલો દેવરાજ રોગથી પીડિત દેવરાજ છે શિવાલી નજદીક જાય છે ઘણા બધા ભાઈઓ બહેનો વડીલો બેઠા છે કોઈ આચાર્ય જે કઈ વક્તવ્ય આપે છે ત્યાં જન દેવરાજ પૂછવા લાગે છે અહીંયા શું થઈ રહ્યું છે કઈ ખબર જ નથી સત્સંગ શું કહેવાય કથા શું કહેવાય ભગવાનનું દેવસ્થાન પૂજા અર્ચન દર્શન શું કહેવાય આત્મકલ્યાણ કેવી રીતે થાય ભાવ પાર કઈ રીતે થઈ શકાય શું જ નથી કારણ કે જીવન આખું મદિરા પાન કર્યું છે અભક્ષનું ભક્ષણ કર્યું છે જુગાર ખેલ્યો છે જીવનના એ તરફ જોયું જ નથી આ માણસે અને બુઢાપો વૃદ્ધ અવસ્થા થાકી ગયેલો માણસ સુરતા ભ્રમિત થયેલી છે કોઈને પૂછવા લાગે શું થઈ રહ્યું છે તો કોઈ કહ્યું ભાઈ આ ભગવાન મહાદેવનું શિવાલય છે ને ભગવાન મહાદેવના દરેક ભક્તો છે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે આચાર્યજી છે ભગવાનની કથા સંભળાવે છે ભગવાન મહાદેવની કથા સૌ સાંભળે છે આ મહાદેવના ભક્તો છે ખબર નથી દેવરાજને કથા શું છે કથાનું વક્તવ્ય શું છે ખાવા પીવાની અપેક્ષાથી કાંઈ મને ભોજન મળી જાય કે પ્રસાદ મળી જાય તો મને તૃપ્તિ થાય કારણ કે ભૂખની પીડા છે શરીરમાં રોગ છે થાકી ગયેલો પીડિત માણસ છે જ્યાં ભગવાન મહાદેવની કથા થતી હતી ત્યાં અંતમાં છેલ્લે બેસી જાય છે કથામાં ચિત્ત નથી કથામાં મન નથી કથામાં ભાવ પણ નથી બસ કથા સ્થળે આવ્યો છે આમ જ્યાં જોવે છે કડીક બેસે કડીક ઉભો થાય કડીક આમ તેમ થાય કથામાં કોઈ ભાવ નથી કથામાં તેની ભક્તિ પણ નથી ભગવાન મહાદેવના કથા સ્થળે બેઠો છે પણ બન્યું એવું થાકી માણસ હતો રોગથી પીડિત હતો ભૂખની પીડા હતી વૃદ્ધ અવસ્થા હતી જીવનની છેલ્લી અવસ્થા અવસ્થા શ્વાસની લાગે છે છે કારણ કે અવસ્થાપ્રંથ ગ્રંથમાં કહ્યું આ પાપી દેવરાજ વર્ધ દેવરાજ થાકી ગયેલો દેવરાજ જ્યાં ભગવાનની કથા થતી હતી શિવસ્થાન હતું શિવસ્થાન મહાસ્થાન પરમ ધામ પરમ પદમ શ્વાસની ગતિ અટકી જાય છે શરીર શાંત થઈ ગયું છે સ્થૂળ દેહની વ્યવસ્થા તો અહીંયા ધરતી પર આના માણસો કરતા હોય છે કોઈ દફના અગ્નિ સંસ્કાર કરતા હોય જે કરતા હોય તે પણ આપણી સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મો પ્રમાણે થતી હોય ને શરીરની વ્યવસ્થા તો ધરતી પર રીત રિવાજો અનુસાર થતી હોય છે પણ આપણે સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મ અનુસાર થતી હોય ને હવે શુમાં આપણા ગ્રંથની અંદર બહુ વિસ્તૃત આ બધું કહેલું છે યમના આવે છે દેવરાજના જીવને પકડે છે લઈ જવાની તૈયારી કરે છે યમ દૂતો તેને કહે છે કે તને શરમ નથી આવતી બ્રાહ્મણ કુળમાં તને જન્મ મળ્યો જગત હિત લોકહિત માટે કઈ કામ જ ન કર્યું તે ભગવાન એક અવસર આપ્યો અવસર ચૂકી ગયું હતું ધર્મનો પ્રચાર પ્રસાર કરો જન જન ઘર ઘર સુધી ભગવાનની વાતો પહોંચાડી ધર્મ ગ્રંથોનો પ્રચાર પ્રસાર કરવો તારું કર્તવ્ય હતું તું તારું કર્તવ્ય ભૂલી ગયો અને માણસ દુઃખી ત્યારે થાય પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે યમના દૂતો કહે એ તો તે તારું કર્તવ્ય યાદ ન રાખ્યું પણ કમસે કમ તને મનુષ્ય જન્મ મેળવ્યો એટલું તારે યાદ રાખવું જોઈએ કે નહીં દેવરાજ સાંભળે છે શું બોલે અમે તને યમરાજાની પાસે લઈ જઈશું બહુ સારી યાતનાઓ તારે ભોગવવી પડે છે આ નરકોનું વર્ણન કર્યું છે કે કેવા કેવા કર્મોથી કેવા કેવા દુખો વ્યાધિ ઉપાધિ તાપ સંતાપ બહુ વિસ્તૃત વર્ણન છે યમના દૂતો આ બધી વર્ણન કરે છે એ સમય લઈ જવાની તૈયારી કરે ભગવાન મહાદેવને કૈલાસ માં ખબર પડે છે અને ભગવાન શંકરજી પોતાના ગણો ને મોકલે છે અને એ સમયે ભગવાન શિવ ના ગણો આવે છે અને યમનુ દૂતોને કહે છે કે આપ જાણો છો તેનો અંતિમ શ્વાસ ક્યાં સ્થાને લીધો તેને તેના માતા પિતાના પુણ્યને આપ જાણો છો દૂતો મૌન રહે છે છે અને કહે કે આ જીવને અમને માન સન્માન સાથે દેવરાજના જીવને જીવને શિવગણોને સોંપે છે અને ભગવાન મહાદેવના લોકમાં આવે છે અને ભગવાન મહાદેવના સન્મુખ ઉભો રાખે છે જ્યારે આ દેવરાજ કહે છે ભગવાન નરકમાં જાતો જીવ જીવનમાં એક પણ સત્કર્મ પુણ્યકર્મ કોઈ સારું કામ નથી કર્યું અને યમના બંધનોમાંથી છોડાવનારા મહાદેવ આપ અને શિવલોક ની અંદર મહાદેવ નું દર્શન હું કરી લીધો પાપી જીવાત્મા આનો હેતુ ને પ્રયોજન કયું ભગવાન ત્યારે સ્વયં શિવ કહે છે દેવરાજ હું જાણું છું જીવનમાં એક પણ સત્કર્મ સારું કાર્ય પુણ્યકર્મ નથી કર્યું તેમ તેની મને જાણ છે પણ તને પ્રશ્ન એ ઉદભવ્યો છે કે યમના બંધનમાંથી કઈ રીતે મેં તેને છોડાયો અને શિવલોકની યાત્રા કઈ રીતે થઈ અને તું મારા સન્મુખ કઈ રીતે આવી ગયો છે તો સાંભળ સ્વયં ભગવાન શિવ કહે છે સુંદર શ્લોકાત્મક કથા છે કે ભગવાન મહાદેવ શું કહે છે

માણસ જેને દુનિયાને એક પણ પાપ ન છોડ્યું હોય એ મનુષ્ય એક વાર શિવાલય અથવા જ્યાં મારી કથા થતી હોય ત્યાં પહોંચી જાય તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું મુક્ત કરું છું દેવરાજ આ મારું વચન છે અને તું મારા શિવાલય સુધી પહોંચી ગયો જ્યાં મારી કથા ગવા હતી ત્યાં તું પહોંચી ગયો એ તારા માતા પિતાના પુણ્ય હતા અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે તું શિવસ્થાને પહોંચી ગયો અને મેં વરદાન આપેલું છે ભાવથી કુભાવથી કોઈ પણ મનુષ્ય કથાનું શ્રવણ કરે છે એનું હંમેશા હું કલ્યાણ કરું છું ભગવાન શંકર જે આ શ્લોક બોલા ધન્ય શિવ મહાપુરાણસ્ય ધન્ય શિવ પુરાણ જે કોઈ મનુષ્ય ભગવાનની કથાનું શ્રવણ કરે છે મનુષ્ય ધન્ય છે કઈ કથા મનુષ્ય કલ્યાણ કરનારી અને મનુષ્યનો જન્મ પાવન કરનારી કથા છે તેથી સ્વયં શિવજી આ શ્લોક બોલ્યા મહાદેવ બોલ્યા સુંદર સંવાદ છે પણ બહુ જ અલ્પીકરણ કરું છું બહુ જ નાના રૂપમાં તમને કહેવાનો પ્રયાસ કરું છું ધન્યા શિવ કથા

ભગવાન શંકરજી કહે છે કે જ્યાં મારી કથા ગવાતી હોય એ મહાસ્થાન છે સદાશિવ મહાસ્થાનમ જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ સ્થાનને સદાશિવ મહાસ્થાન કહ્યું છે આય કોઈ પોતાનો પગ મૂકે તો પણ પરમધામનો અધિકાર છે આ આવીને સાંભળે અને સમજે જીવનમાં ઉતારે જીવનને સાર્થક કરે અને જીવનમાં સમર્થતા પ્રાપ્ત કરે એનો તો ભેડો પાર છે પણ અહીંયા આવવા માત્ર માણસનું સર્વ રીતે મંગલ થાય સાંભળવું એ તો બે નંબર ઉપર સમજવું ત્રીજા નંબર ઉપર સ્વીકારવું અંતિમ નંબર ઉપર અનુસરણ કરવું એ તો જીવનની મનની વાત અગીએ સૌ થોડા અનુસરણ કરવાના હતા બસ અહીંયા આવવા માત્ર પોતાનો પગ મૂકે આયા ભગવાન શિવજી નું વચન છે સદા શિવ સદા શિવ જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભગવાન સ્વયં શિવ કહે છે એ સ્થાન કોઈ સામાન્ય સ્થાન નથી અહીં કોઈ એક એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે ને અને જે પુણ્ય એકત્ર થાય એ પુણ્ય એકત્ર જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભૂમિ પર એ પુણ્ય એકત્ર થાય છે આ શિવજીના સરો વચનો છે તેથી જે ભૂમિ પર આપણે બેઠા છીએ આ તો જગાબાબાની તપસ્થલી છે ના તો જગદેશ્વર મહાદેવ બેરાજા છે શિવનું પણ સાનધ્ય છે તપસ્થલી છે વીરભદ્ર કાલભૈરવની સુંદર યહા સ્થાપના છે અતુત અતિ દિવ્ય સ્થાન છે આ ભૂમિ ઉપર બેસીને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર મળે તે તો ભાગ્યવાન નહીં તે તો મહાભાગ્યવાન તે તો ધન્ય ધન્ય છે કેટલી સુંદર પવિત્ર ધરા પર બેસી ભગવાન મહાદેવ ને કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થાય છે આ ભગવાન મહાદેવે વચન આપેલા છે તેથી કથા સ્થળે આવવા માત્ર અહીં કોઈ પગ મૂકે એ પરમધામ નો અધિકાર છે પછી ભલે મંડપમાં આવે ને ઊંઘી જાય ભલે ઝોલું ખાઈ જાય અને બાજુ ઊંઘ તો ઝોલું ખાતો હોય તો એ ઝોલું ખાય એવું નહીં કહેવાનું એ ભગવાનને નમસ્કાર કરે છે એમ કહેવાનું ભગવાનને પગે લાગી રહ્યો છે બહુ ભાવથી નમ્ર ભાવથી ધ્યાનસ્થ અવસ્થામાં તે ભગવાનને પ્રણામ કરે છે દેવરા રાત જોડીને કહે છે મહાદેવ એ તો મારા માતા પિતા પુણ્યવાન હતા તેથી ભગવાન મને અંત સમય મહાદેવ મને આપની કથા સાંભળવાનો અવસર પ્રભાવથી અભાવથી કુભાવથી ભગવાન શંકરજી દેવરાજ ને કહે છે દેવરાજ તારા મનમાં કોઈ ઈચ્છા હોય તો માગી શકે છે દેવરાજ કહે પ્રભુ આપનું દર્શન થાય ને માગવાની જો ઈચ્છાઓ રહે તો તેના જેવું દુર્ભાગી જીવ કરો ભગવાન એટલે આપનું દર્શન થતા અન્ય વસ્તુ નહીં માગતા ભગવાન બસ મારી પરમ ગતિ થાય મને બીજો જન્મ મળે અને પુણ્યવાન માતા પિતા ન મા પ્રાપ્ત થાય તો મારી કેવી અધોગતિ થાય તેથી ભગવાન મને રોજ માટે આપનું સાનિધ્ય મળે અને ભગવાન મહર્ષિ વેદવ્યાજ શિવ મહાપ્રગ્રંથના પ્રારંભમાં કહે છે કે આવો માતા પિતાની હત્યા કરનારો માતા પિતાને દુઃખ આપનારો અકલ્પનીય પાપકર્મ કરનારો તો અંત સમયે કુભાવથી ભાવ પણ નહીં એવા ભાવથી કથાનું શ્રવણ કરતો હોય ગતો મુક્તો ભવ ક્ષણા એ જીવાત્મા જો મુક્ત થતો હોય આ ભગવાન સ્વયં બોલ્યા બોલ્યા છે એટલે આપણા વાણી વ્યવહાર થી આપણા માતા પિતાને નું દુઃખ થાય એમની હત્યા છે આપણા વાણી વ્યવહાર થી આપડા પરિવાર ને દુઃખ થાય એમની હત્યા જ આવો હત્યારો વ્યક્તિ અને કેવા ભયંકર પાપ કરનારો આમ તો બોલી પણ ન શકાય એવા પાપ પિત્રો વધુ ગામી જન્મ કરનારો

આ કથાનું શ્રવણ કરતા તમે કૃતાર્થ બી ના છે કે આવો પાપી વ્યક્તિ અજાણતા પણ ભગવાનની કથામાં જતો હોય અને ભગવાન શિવજીના શિવાલીએ જતો હોય અને એમનું જો પરમ મંગલ પરમ કલ્યાણ થતું હોય તો અમે તો કેટલા ભાવથી ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ અમે તો ધન્ય છીએ અમારો અમારો તો જન્મ લેવો ધન્ય છે કથા સાંભળીને શૈનકાદી મહાત્માઓ પોતાના જીવનને સાર્થકતા માનવા લાગ્યા છે અમે તો કેટલા ભાગ્યવાન છીએ કે અમને ભગવાન ભક્તિ મળે છે અને અમને ભગવાન શિવ સાનિધ્ય મળ્યો છે અને અમે તો ભાવથી નહીં ભાવથી કથાનું શ્રવણ કરીએ છીએ એ સુત પુરાણજી આપ તો બધા મહાભાગ્યવાન છો સર્વજ્ઞો સ્મતી તમે દરેક વસ્તુને જાણનાર છો મહામતે તમે મહાનુ મહાનુભાવમાં શ્રેષ્ઠ છો સૂત સૂત મહા એક શ્લોક મહાદેવની વંદના છે શિવમહાપ્ર ગ્રંથનો એક એક શ્લોક શંકરજીની પૂજા છે તેથી કથા શ્લોકાત્મક ને સૂત્રાત્મક હોય છે કોઈ કાલ્પનિક નહીં શિવમહાપ્ર ગ્રંથ એટલો સુંદર ગ્રંથ છે બહારથી કઈ લાવીને જોડવાની જરૂર જ નથી આ ગ્રંથને સરળ અને સરળતાપૂર્વક સમજવામાં આવે તો આ ગ્રંથની અંદર બધું સમજાઈ જાય છે બહારથી મટિરિયલ લાવી અને કંડારવાની કોઈ જરૂર નથી સ્વયંભુ શિવજીની કથા તો શણગારેલી છે કંડારેલી છે

આવી સુંદર સુંદર કથાઓ સંભળાવો જે જે જીવાત્માઓને ભગવાન મહાદેવ નું લોક મળ્યું જે જીવાત્માઓને ભગવાન શિવ નું સાનિધ્ય મળ્યું છે ધન્ય છે ભગવાનની કથા તમે પણ ધન્ય છો અમે સાંભળનારા પણ ધન્ય છે ભગવાનની કથા ધન્ય છે કથા કહેનાર ધન્ય છે કથાનો શ્રવણ અને અપાવનારી કથા છે મહાત્માઓ પ્રયાગ તીર્થમાં બોલે છે પ્રયાગ તીર્થ એટલે ગંગા સરસ્વતી બિરાજે ધર્મ ક્ષેત્રે ગંગા સંગમે એ સંગમ તીર્થ પર બોલે મનુષ્ય જીવનના હજારો નહીં કરોડો કરોડો કાર્યો છોડી જેટલો સમય મળ્યો તેટલો સમય ભગવાનની કથાનું શ્રવણ કરવું જોઈએ જેને શ્રવણ ભક્તિ કહે છે સાંભળવાની ભક્તિ છે શ્રવણ કરવાથી માણસનું ચિત્ત પાવન બને છે તેનું ચિંતન શ્રેષ્ઠ બને છે તેથી ભગવાનની કથા સાંભળવી ભગવાનનું આરાધન છે આ એક ઉપાસના છે આ વાંગમય પૂજા છે આ યજ્ઞનો પણ યજ્ઞ છે કથા કોઈ વાર્તા નહીં કથા વ્રત છે તેથી કથા સાંભળનારને કથા વ્રતી કહેવામાં આવે છે તેથી આપણે સૌ ત્રણ ત્રણ કલાક સુધી ધગધગતા તાપની અંદર ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છે કોઈ સામાન્ય વસ્તુ નથી આપણા કોઈ પૂર્વજોના કોઈ પુણ્ય ઉદિત થયા હોય છે અને પુણ્યના ફલ સ્વરૂપે આપણે સૌ ભગવાનની કથાનું શ્રવણ કરી રહ્યા છે બાકી સૌને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર ન મળે જન્માંતરે જેને પુણ્ય કર્યા હોય તેને ભગવાનની કથામાં પ્રેમ થાય છે સૌને કહે ભગવાનની કથામાં પ્રીતિ ન થાય પ્રેમ થાય જ નહીં

કથા નું શ્રવણ કરે છે તેને ભગવાન મહાદેવના લોકની ઉપલબ્ધિ થાય છે